પોરબંદરમાં મકર સંક્રાંતિના તહેવાર દરમિયાન અનેક પક્ષીઓ પતંગના દોરાથી ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારબાદ હજુ પણ અનેક વિસ્તારોમાંથી ઈજાગ્રસ્ત પક્ષીઓ મળી રહ્યા છે, જેમાં વધુ 25 પક્ષીઓને સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે લાવવામાં આવ્યા છે. પોરબંદરમાં મકર સંક્રાંતિના દિવસે પતંગના દોરાથી 65 પક્ષીઓને ઈજા થઈ હતી, જ્યારે 14 પક્ષીઓના મોત થયા હતા. ત્યારબાદ વધુ 25 પક્ષીઓને ઈજા થતાં પક્ષી અભયારણ્ય ખાતે સારવારમાં લાવવામાં આવ્યા છે. હજુ પણ અનેક સ્થળોએ પતંગના દોરા વૃક્ષો અને થાંભલાઓમાં વીંટળાયેલા હોવાથી તેમાં પક્ષીઓ ફસાઈ રહ્યા છે અને તેના કારણે ઈજાગ્રસ્ત બની રહ્યા છે. ઈજાગ્રસ્ત અને મોતને ભેટેલ પક્ષીઓમાં કબૂતરની સંખ્યા સૌથી વધુ હોવાનું જાણવા મળે છે. જોકે ઈજાગ્રસ્તોમાં પણ અનેક પક્ષીઓ એવા છે કે જે કાયમી અપંગ બની ગયા છે અને ખુલ્લા આકાશમાં ક્યારેય વિહરી નહીં શકે. ઈજાગ્રસ્ત પક્ષીઓને હાલ સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે રાખવામાં આવ્યા છે. આ ઈજાગ્રસ્ત પક્ષીઓમાં 30થી વધુ કબૂતર અને કેટલાક સીગલ અને ફ્લેમિંગો પક્ષી એવા પણ છે જે સારવાર કરવા છતાં ક્યારેય ઉડી નહીં શકે અને કાયમી અપંગ બની પરવશ જીવન ગાળવું પડશે અને પોતાના સાથીદાર અન્ય પક્ષીઓની જેમ ખુલ્લા આકાશમાં ક્યારેય વિહરી નહીં શકે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.